નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે Junagadh માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો તુવેરના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2318 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1962 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 470 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 560 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 460 અને ઊંચા ભાવ રહ્યા 505 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1175 અને ઊંચા ભાવ રહ્યા 1220 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 350 અને ઊંચા ભાવ રહ્યા 460 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1880 રૂપિયા અને ઊંચા ભાવ પણ 1880 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1258 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાળાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1520 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 950 અને ઊંચા ભાવ રહ્યા 1086 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2900 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે Jiru na bhav જોઈએ તો નીચા ભાવ રહ્યા 4500 અને ઊંચા ભાવ રહ્યા 5375 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1150 અને ઊંચા ભાવ રહ્યા 1403 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1650 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2016 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 825 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 886 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1028 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1220 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1441 રૂપિયા. તો આ હતા મિત્રો Junagadh માર્કેટ યાર્ડના બજાર ભાવ. વીડિયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.